હલો મિત્રો, આજે હું આવ્યો છું લાલપુર ગામે રામદેવપીરના દર્શને. બાર બીજનો ધણી જ્યાં બિરાજમાન છે એવા રામદેવપીર મહારાજના દર્શને આવ્યો છું. તો હાલો, ત્યાં જઈને તમને રામદેવપીરના દર્શન કરાવું. હે રણુજા વાળો મારી કલેજાની કોડ, હિન્દવો પીર મારી કાળજાની કોર, એ લીલી ધજાન માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો બાબો રણુજા વાળો, રણુજા વાળો બાપા એ રણુજા વાળો. આ છે મંદિરમાં જવાનો મેન ગેટ. તો હાલો. હે બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, રંગ નેજા ધારી રે મારા રણુજાના રાજવી. આ છે રામદેવપીર મહારાજનું મંદિર. એ લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો મારા લાલપુરના રોમદેવ. એ લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. કે ધજા દેખી ધણી હાંભળે, દેવળ દેખી દખ જાય, દર્શન કરતા મારા રામા પીરના સગળા દુઃખ ટળી જાય. બાપ, આ રામદેવ પીર મહારાજનું મંદિર છે. આ છે મંદિરના તમામ દ્રશ્યો. જય અલખ અવતારી, જય હિન્દવા પીર, જય રણુજાના રાજા. કળિયુગમાં જે હાજરા હાજર હોય ને બાપ, તો બાર બીજનો આ ધણી રામદેવજી મહારાજ. મિત્રો, આજે હું લાલપુરના રામદેવજી મહારાજના તમને સાક્ષાત દર્શન કરાવું છું.
જ્યારે ભક્તોને દુઃખ પડે ને બાપ, ત્યારે રામદેવ પીરને યાદ કરે અને રામદેવ પીરના ભક્તો રામદેવ પીરના નેજા માને અને પછી બીજ હોય રામદેવ પીરના નેજા લઈને લાલપુર ગામે આવે છે મિત્રો. અને 12 બીજનો ધણી ભક્તોના દુઃખ દૂર કરે છે. આ મારી પાછળ જે જોઈ રહ્યા છો એ 12 બીજના ધણીના નેજા છે. અને લાલપુર ગામની આજુબાજુના ગામડાના રામદેવ પીરના ભક્તો તો દર બીજે રામદેવ પીરના દર્શને આવે છે મિત્રો. ભાદરવામાં જ્યારે રામદેવ પીરના નોરતા હોય ને બાપ, ત્યારે લાલપુર ગામે રામદેવ પીરના ભક્તો પગપાળા સંઘે આવતા હોય રામદેવ પીરના દર્શન કરવા. રામદેવ પીરના મંદિરે રામદેવ પીરની નોરતામાં સંતવાણીના મોટા મોટા કલાકારો રામદેવ પીરના ગુણલા ગાવા આવે છે મિત્રો. કળિયુગમાં જાગતો દેવ એટલે મારો 12 બીજનો ધણી. એક વખત લાલપુર રામદેવ પીરના ધામે આવો, મારો રામદેવ પીર હવના દુખડા દૂર કરશે મિત્રો. મિત્રો, લાલપુર રામદેવ પીરના ધામે આવવું હોય તો ડેગામથી પણ આવી શકો છો, નરોડાથી પણ આવી શકો છો.